ડભોઈ અકોટાદર ગામે હત્યાના ગુનામાં આરોપીને આજીવન કેદની સજા ફટકારતી ડભોઈ એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટ. ઘાસના પુડાના રૂપિયાની લેતી દેતી બાબતે તકરારમાં મૃતકને માથાના ભાગે લાકડાના ફટકા મારી તેની હત્યા કરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના અકોટાદર ગામે વર્ષ 2021માં મૃતક વિનોદભાઈ નરસિંહભાઈ તડવીનાઓ ઘાસના પૂળાનો વ્યાપાર કરતા હતા. એ સમયે ગામના જ ઉમેદભાઈ મથુરભાઈ તડવીનાઓએ પાસેથી પૂળાના રૂપિયાની લેતી દેતી બાબતે તકરાર થઈ હતી અને સમગ્ર ઘટનામાં ઉમેદભાઈ મથુરભાઈ તડવીનાઓએ વિનોદભાઈને માથાના ભાગે લાકડાના ફટકા મારી હત્યા કરતા મૃતકના માતા દ્વારા ડભોઈ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. આ કેસ ડભોઈને એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખીને એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટમાં જજ એચજી વાઘેલાનાઓ દ્વારા આરોપી ઉમેદ મથુરભાઈ તડવીને આજીવન કેદ તેમજ 5000 રૂપિયાનો દંડ ભરવા હુકમ કરવામાં આવ્યો હતો.
તારીખ 5/12/2021ના રોજ ડભોઈ તાલુકાના અકોટાદર ગામે રહેતા ફરિયાદી કાશીબેન નાઓનો દીકરો વિનોદભાઈ નરસિંહભાઈ તડવી નાનો ડાંગરના ઘાસનો વેપાર કરતો હોય, તેઓએ તેઓના જ વસાહતના ઉમેદભાઈ મથુરભાઈ તડવી નાઓનું ઘાસ વેચાણ રાખેલું, તેના પૈસા આપવાના હતા. તે બાબતે આરોપીએ મરણ જનાર સાથે બોલાચાલી કરી તેઓને માથાના આગળ તથા પાછળના ભાગે લાકડાના ફટકા મારી તેઓનું તેઓના ઘરની આગળ જ મોત નિપજાવ્યા અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી વિરુદ્ધની તપાસના પુરાવા તેમજ અમો સરકારી વકીલશ્રીની દલીલોને ધ્યાનમાં લઈ આરોપીને આજીવન કેદ તેમજ રૂપિયા 5000 દંડ ભરવાનો હુકમ કરેલ છે.